સુરત શહેર માન્ય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન સાહેબ શ્રી તથા મદદનીઝ પોલીસ કમિશનર ઈ ડિવિઝન ઈડીવીઝન સાહેબસિંહનાઓએ પ્રોહિબિશન તથા જુગારની ની ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા સૂચના આપેલ હોય અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશકુમાર કાંતિલાલનાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે સુરત મૈધરપુરા નવાપુરા ગોલવાડ કમલાકોઈ શેરીમાં જાહેરમાંથી જુગાર રમતા ત્રણેય સમૂહને રોકડ મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ઘણાપત્રકે શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે